એમાં 4 ચમચી જળ જે થાળી ખાલી રહી એમાં મૂકી જવાનું છે ગણી.
ઉત્તરાભૂષણમ સમર્પયામિ, હસ્તપક્ષાલ્યં સમર્પયામિ, મુખપક્ષાલ્યં સમર્પયામિ, ચાચમન્યં સમર્પયામિ.
હજી એક ચમચી પર રાખો. ગંગ ગણપતિ નમઃ વિશેષાર્ઘ્યમ સમર્પયામિ. મુખવાસ સાથે પૂકી ફલાની સમર્પયામિ, ઋતુ ફલાની સમર્પયામિ. હવે દક્ષિણા દેવી પડે, પણ એ બધી પૂજા હારે થાય ત્યારે મૂકજો, ત્યારે પાછો કહીશ. હાલો, પાણી ચમચી ભરો. અને ન યથાશક્ત્યા કૃતેન પૂજનાખ્ય કર્મણા ભગવાન સિદ્ધિ વિનાયક ગણપતિ દેવતા થાળીમાં બીજી ભરો.
પ્રિયતા નમઃ.
પૂર્વોચ્ચારિત સંકલ્પાનુસારેણ કૃતસ્ય ચંડી હવનાખ્ય કર્મણાંગત્વેન મંડપ માતૃકાનામ પૂજનમ ગૌર્યાદિ માતૃકાનામ પૂજનમ ચ અહમ કરીષ્યે.
કરીષ્યે.
તોડી નાખો ચમચી વાટકામાં, ડાબા હાથમાં ચોખા માતૃકા બનાવ્યા હે. હા, આમ જો કેળનું પાન બાંધેલું રહ્યું ને, એ મંડપનો સ્તંભ પેલો, ઓલું બીજો, ઓલો ત્રીજો ને આ ચોથો. બરાબર? જ્યાં બેઠા બેઠા આમ ડાબા હાથમાં ચોખા રાખવાના, બે દાણા લઈ અને છાંટવાના. નજીક પડતો હોય આ થાંભલા છાંટો તો હાલશે, વાહે વાહે. બરાબર? તમારે બધા છાંટવાના.
ઓમ
હા, અગ્નિ કોણે મંડપ સ્તંભે નંદિની નમઃ. છાંટો છાંટો.
આવ્યામિ સ્થાપયામિ પૂજયામિ.
નૈઋત્ય એક વાર નૈઋત્ય કોણે મંડપ સ્તંભે નલિની નમઃ.
આવ્યામિ સ્થાપયામિ પૂજયામિ.
વાયવ્ય કોણે મંડપ સ્તંભે મૈત્રાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ પૂજયામિ.
ઈશાન કોણે મંડપ સ્તંભે ઉમાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ પૂજયામિ.
મંડપ મધ્યે પશુવર્ધિન્યય નમઃ. વચ્ચે
પશુવર્ધિનીમ આવ્યામિ સ્થાપયામિ પૂજયામિ.
પગે પગે લાગો. નંદિની નલિની મૈત્રા ઉમા ચ પશુવર્ધિની.
આગયાદિ ક્રમણેવ શાખા
આગ્નેયાદિ ક્રમેણેન શાખા સ્તંભે પ્રતિષ્ઠિતા.
સ્તંભે પ્રતિષ્ઠિતાં શરણાં ગતદિનાર્થ પરિત્રાણપરાયણે સર્વસ્યાર્તિ હરે દેવી નારાયણી નમોસ્તે.
પગે લાગો. પાણી ચમચી ભરી મૂકી જાઓ. નંદિનાદિ માતર સ્મરણ માત્ર નમસ્કાર સકલ પૂજાર્થે નંદિની માતર પ્રિયતામ. બસ હવે ન્યા છે ને એ જોડીને દઈ દો. ખાલી થાળી છે ન્યા, હા તો એમાં રખાઈ દો. હાલો, તમે બધા હાથ જોડીને બે, બરાબર? ગૌરિયાદી માતૃકાની પૂજા આપણે કરી છે. ગૌરિયાદી માતૃકા એટલે કોણ? લગ્ન પ્રસંગમાં જે ગણેશ દાદાને સ્થાપન કરીને દેરડી કરીને બ્રાહ્મણો ચાંદલા કરે ને ઓલા ભીતમાં, એ માતાજી છે, એના નામના ચાંદલા છે. બરાબર?
એટલે હાથ જોડીને એને નમસ્કાર કરવાનો. હાલો, ઓમ ભૂર્ભુવઃ સ્વ શ્રી ગણેશાય નમઃ.
આવ્યામિ સ્થાપયામિ પૂજયામિ.
ગૌરીય નમઃ.
ઓમ ભૂર્ભુવસ્વ ગૌરીયે નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ પદ્માય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ સચ્યે નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ મેધાય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ સાવિત્રીયે નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ વિજયાય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ જયાય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ દેવસેનાય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ સ્વધાય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ સ્વાહાય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ માતૃએ નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ લોકમાતૃએ નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ ધૃતિયે નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ પુષ્ટિયે નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ તુષ્ટિયે નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ આત્મન કુલદેવ્યે નમઃ.
શક્તિ માતાય નમઃ. અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ શ્રીયે નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ લક્ષ્મીએ નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ મેધાય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ પુષ્ટિયે નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ શ્રદ્ધાય નમઃ.
અવયમ સ્થાપ્યામિ.
ઓમ ભૂર્ભુવસ્વ સરસ્વત્યે નમઃ.
આવાયામિ સ્થાપ્યામિ. જમણા હાથમાં ચોખા વધેલા લઈ લ્યો, એક એક ફૂલ લઈ લ્યો. ગૌરી પદ્મા સચી મેધા સાવિત્રી વિજયા જયા દેવસેના સુધા સ્વાહા માતરો લોક માતર.
ધૃતિ પુષ્ટિ તથા દૃષ્ટિ આત્મન કુલ દેવતા શ્રી લક્ષ્મી ચ ધૃતિ મેઘા સ્વાહા પ્રજ્ઞા સરસ્વતી માંગલ્ય સુપ્રપૂજ્ય સત્યતા ઘૃત માતર
માંગલ્યે સુપ્રભુજંતે સત્યતા ઘૃત માતર. ચડાઈ દો ફૂલ ચોખા એની ઉપર અબીલ ગુલાલ કંકુવાળો ફૂલ મૂકી જાઓ અથવા ચડાઈ દો ચપટી ભરીને. આવો. અબિલંચ ગુલાલંચ ચુવા ચંદન મેવ ચણાના વિધિ પ્રકારેણ પૂજિતામ
પરમેશ્વરી.
હા, હવે સત્તાન નિધાય કરી દો. બધા ફૂલ ચોખા હાથમાં રાખી જાવ તો. હાલો, ભાર્ગવ ઉભો થયો છે હું. હોમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે. લેતો આવ્યો એક થાળીમાં.
શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તે.
નમોસ્તુ તે. એની ઉપર સફરજન રાખવું પડશે, નહીંતર ઉડશે મારા. હાલો, એ થાળી ગયો ને પાછા હિતાન દઈ ગયો. ગૌર્યાદિ માતૃકાય નમઃ. પાદ પ્રક્ષાલનમ અર્ઘ્યમ આત્મન્યમ સ્નાનમ વસ્ત્ર ઉપવસ્ત્ર ધૂપ દીપ નૈવેદ્ય પરિકલ્પયામિ. બધા પાસે લઈ લ્યો, એટલે હું બોલ્યો આ બધું લેવા જ માંડો. અન્ય ગૌર્યાદિ માતૃકાને ચડાવી દો, લઈ લ્યો. આગળ વાળા ફરી રાખ્યા હોય ક્યાં અને કાનો કા હાલ.